ખબર આની અંદર ગોળો નીકળે આવડો, સમજો કે જો આમ છે. હવે આની અંદર એક ગોળો નીકળે, એ બહારલો છે ને કડક હોય. ગુડ મોર્નિંગ સુપ સર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મિત્રો મજામાં થશે ને મજામાં જ રહેવાના. નાના બ્લોગ અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને બહુ બાટીને દાદા બ્લોગ શરૂ કરી દીધા. સવાર સવારમાં નથી, અત્યારે સમય કેટલો થઈ જાય તમને કહી દઉં. 11:41 મિનિટ છે એવો બ્લોગ શરૂ કર્યો ને અહીંયા તો બે ભર હુતા. અને મારા વાલા કેવો તડકો. અને કાજલે આમ જો ગિફ્ટમાં અમારે મેકઅપ દુનિયાનો ને એવો ભાઈ તો અરે ઢેબલા ઢેબલા બાપથી મેકઅપ કર્યો. હું તમને બતાવું, હમણાં કામ શરૂ છે એનું ના જાવ. બ્લોગ હજી નહોતો શરૂ કરવાનો, પણ શરૂ કરવાનું કારણ એક હેતુ એ છે કે કાજલ મેકઅપ કરીને કામ કરે. બતાવો હાલો ફેમિલી, હું છે ને એ બાજુ જાઉં. કૂતરી મેલ પકડી જતા તો ખોલી તો કીધું જા જલ્દી. અને કેવો મેકઅપ છે કેમ નહીં, આમ જો કામ કરી રહ્યા છે અમારે કાજલ મહારાણી. મને દાંત આવે ડોહા. વડે જોઈએ ઘડી કેમ કામ કરે એમ. એને ખબર નથી હું અહીંયા આવેલો છું. એ છે ને હડી ગયેલા છે કે તે તરત ભાંગી જાય, કપાતા નથી. હુકલ હોય એ કપાઈ નહીં ઘડી વારમાં, સમજાઈ ગયું? લે સીતારામ.
બધાને જય માતાજી, જય દ્વારકા. લાકડા ફાડવાનું શરૂ છે તડકાનું.
એ જય દ્વારકાધીશ સરખું નથી ગયું, પાછું કે.
બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ.
હા, એમ એમ. આ જો લાકડા બધા ફાડે છે તડકાના ને આમ નામ રાવ દે કે તો થોડાક તપી જાય એમ કા બટકા કરેલા. અને આમ જોતો ગિફ્ટમાં મેકઅપ તો ઘણો આવ્યો, એટલો બધો કરી લેખો મેકઅપ આવો.
તો
ઓ બાપા, આમાં હરખું જરી તો પણ.
લ્યો.
હઈ લે.
દેખાય?
નાય.
ન દેખાતું?
હવે એટલો રોડો રૂપાળો છે ને એમ. સાંઈ જાય. હું જો ગાઈસ ભેગો હલ્લે કેમ કરવા દઉં એના કામ. હવે એ ત્યાં આગળ બંધન કપાઈ જાય એટલે વૈયા છે અહીંયા. એટલે મેકઅપ નથી કર્યો, મેકઅપ કરવાનું તો ફેરે જ નથી યાર. પણ આ હું તમને શું બતાવતો, ગરમી કેટલી થયેલી હતી એમ. ફેમિલી હવે છે ને બંતણનું કામ હતું એ થઈ ગયું. અહીંયા જોવા મળ્યા છે આવડા કપડાં. અને હવે હું જાઉં છું ગામમાં, મચ્છી વેચવામાં આવે તો મતલબમાં મચ્છી વેચવાની હોય ને તે મેકવા જાવ ગામમાં. તો ચલો કઈ જાય ગામમાં. હવે સેજલબેન વાળે છે અને આ શાક છે, આમાં મચ્છી છે યાર, મચ્છી. અને હવે સેજલબેનને ઓલા કુશાલભાઈને મેકી દીધા અહીંયા. અને હવે હું પાછો ભાગું. તો આજમાં હવે કંઈક રેસીપી બનાવી જોઈએ રસોઈ. તો મારા વાલા કંઈક બકાલું લેતો જાઓ ગામમાં લઈ અને પછી ડાયરેક્ટ જાઓ ઘરે. તો હું લીધા હું નહીં તમને બધું જણાવી, હું બનાવીશું હું નહીં એ જણાવીશું. અને પછી પર્સનલી તમારે જોવું હોય તો એ ચેનલમાં તમે જઈ શકો છો, છૂટી તમારા માટે લિંક આપેલી છે. તો ચાલો હવે હું જાઉં હશે. ચાલો કાંઈ ચાલે કુશાલ, જાઓ. હમ હમ એમ કરે. ચાલો તો ભાઈ જલ્દી ઘરે. ફેમિલી મેં છે ને ગામમાં તમને કાંઈ ન બતાવ્યું હું લીધું એમ, પણ અહીંયા બતાવી દઉં. ગામમાં લઈ આવ્યો છું હું ઘરે. તો આમાં છે રીંગણા, એટલે કે આપણે રીંગણા આ કેટલા મોંઘા. આ જો આ કંઈક ડાયનાસોર જેવું છે, આ ભાઈ પાસે વીરજી પાસે જડ્યું છે. ને આ રીંગણા કેટલા મોંઘા, 80 રૂપિયાના બોલો એટલે આવ્યા. અને આમાં ફુલેવર છે, આદુ છે, લીલી ડુંગળી છે, લીલી કોથમરી છે અને લીલા મરસા પણ તે છે. તો આપણે આનું છે ને મતલબ ઓળો અથવા ભરથું તમે જે કહેતા હોય એ બનાવવાનું છે. કાંઈ?
હા, બનાવું તો જોઈએ જ ને.
હે કેવાલ?
તમે બધા કંઈક કોમેન્ટમાં કહેજો રેસીપી કંઈક નવી નવીન હોય તો અમને કંઈક ખ્યાલ આવે, અમને બનાવતા આવડતું હોય એવું બનાવીશું કા.
હા હા.
અમને ઘણા ખરા બની ગયેલા છે ને એટલે કઈ મગજમાં નથી આવતું કે હું બનાવવું એમ.
હમ. તો મગજમાં આવી એવું બધું કહેતા રહેજો ને જણાતા રહેજો. બાકી તો શું હોય હવે બીજું નવું?
તમારે શું જોવું હોય, કઈ જોવું હોય, કેવી રેસીપી જોવી છે, એ હું શીખી એની રેસીપી શીખવી છે, તો એમ કોમેન્ટમાં કહેજો.
હા હા હા, તો કોમેન્ટ કરી દો કાંઈક. હાલો ફટાફટ, બીજું શું એમાં વાર શું લાગે યાર? ફેમિલી શું કહેવાય ખબર, આપણે હવે હાજ પ્રોપર થઈ ગઈ છે ને હું તો પછી ગામમાં લાવીને બધી વસ્તુ મેકીને હુઈ ગયો. જી થવું થાય, મેં કીધું કેટલી મહેનત કરવી પછી એમ. તે દોઢ બે કલાક જેવું હુઈ ગયો. હાજ પડવા પડવા થઈ ગઈ છે. જાગ્યો, મોઢું ધોયું અને થોડોક નાસ્તો કરવાની ઈચ્છા હતી તો આને હવે આવું સામાન લઈ લીધો. તો નાસ્તો અત્યારે નહીં કરીએ, હવે ખાઈ બાઈ નિશાલ. આજ એમ મેં હવા દિન એક વખત ખાધું, પછીનું ખાવાનું અત્યારે કંઈ મેળ નથી, તે ખાવું નહીં. પણ એ વીડિયો પૂરો કરી તો એ તાત્કાલિક કામ થતું થાય અને એ નહીં બનાવીશું, એ નહીં પાછા ખાવું તો મજા આવવાની તો છે જ તે. પણ કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં. હાલો તો ફટાફટ હવે આપણે કામ કરવા મળીએ. બાકી તો જો અહીંયા હવે ગાંઠું ચડી રહ્યા છે અને
સાહેબે તો આમ તો જો હરડી દે ભેગું ભેગું.
જુદું પડે મને પસંદ નહીં, ભેગું રહેવું જોઈએ, નકર એ વાટમાં પડી જાય.
શું આ
ગાડીમાં લાવ્યો હું ખોળામાં મેકી
વાતમાં તો એ વાતમાં તો નહીં પડી નાખતા હશો. વાતમાં પાડવાડું લાવીએ કઈ પેલા બહુ બધું પાડીને આવતા હો.
કઈ નક્કી પાડવા હાટું નહીં. હા હું પુષ્પરાજ ખોટું બોલમાં
હા, આ એમ નહીં, ગાડીમાં લઈ ન કાઢે એનાથી ગાડીમાંથી ગાડી મૂકી દે પછી ઉતરીને એને ભાગવાનું જ હું લાવ્યો કાંઈ કરતા કાંઈ નહીં, આપણે બધું આપણી રીતે લેવાનું. પછી એને જોતું હોય ને ત્યારે માગે કે ઓલું વસ્તુ લાવ્યો હોય ત્યાં છે એમ. આ પૈગું હોય તો હોય ને, નકર હું હોય.
એ તો હજી એમ જ ન કરતો, એ તો હજી એમ જ ન કરતો.
હવે બહુ નહીં આમ થતું.
તો હજી હું વસ્તુ લાવ્યો એ લેતા આવું કે ગાડીમાં રાવ દઉં?
પેલા તો આમ બહુ પેલા બહુ પાડીને આવતા બધી વસ્તુ ઘણી ખરી.
પછી એમ નહીં, હજી ગાડીમાં ને ગાડીમાં ન હોય એમ કહું કે
હવે ગાડીમાં ને ગાડીમાં હોય પણ લઈ લઈ આમ વાટમાં નથી પાડીને આવતા. પેલા તો તમે ત્યાં એમ કહો કે મેં દુકાને લઈ તો લઈ જ લીધું, ગાડીમાં હતું, ગાડીમાં તો લેવાય. નહીં નાખ્યા, મારે એક જ નાવાનું બાકી છે.
હા કપડાં ધોયા જો ગઈ ઓલા પણ એક સાદર. કોને તારે નાવાનું બાકી રહ્યું એમ કે?
મારે તો
ક્યાં આમાં મને તો લાગતું નહીં તું બાકી નાવાની તું રેલી છે એમ. અને
લે હું નાવાની છે, હજી નાવાની છે મારે.
ને હું
તમને મેં કીધું કે નાઈ નાખો એમ.
એ નથી નાહ્યો, એ નથી નાહ્યો. હવે એ સાંજે નાહે. બાકી તો આ કપડાં બધા ધોઈ લેખા છે યાર, નાના નાના છોકરાના બધા. ઓ બાપા, પાળા ત્રણ ત્રણ દોરીમાં ધોવા.
બે દરિયું
તા આ જો એક દોરી, આ બીજી, આ ત્રીજી અને ઓહો હો હો. જો કેવલભાઈ મારા બાર લઈને હેલાવે. એક અને બે દોરીઓ અહીંયા હુકાય. ત્યાં જોઈને એટલા કપડા કપડા, એટલે આવડા કપડા તો આવેલા હોય ઈ છે. જો આવડા આ લંડનના છે, આ એક, આ ત્રણ ને ત્રણ લંડનના કપડા ધોવાઈ જાય તરત, આવ્યા ભેગી નહીં તો એક દી પહેરીને તરત તે
એ તો સીવેલા છે આવડા. છે.
આવે એટલે પહેરી લઈને તરત.
એ ધોવાની કેવી મજા આવી કે તો એ ધોવાની મજા આવી કે ન મજા આવી, કેમ છો?
મજા તો આવે, મજા શું આવે, લુગડા ધોઈને મજા આવે કઈ?
એમને પણ આમ એમાં કઈ
હા, એમાં મેલ નતો, તરત ધોઈ નાખી દીધા. મને ખબર હોય.
લે કામ મેલ આપણે અહીંયા મેલ ન થાય એમ ના લંડનની ઘડે.
લે, ઈ પણ એ તો કાલ પહેર્યા તા થોડો મેલ ગઈ.
કાપડમાં કાંઈ ફેરફાર કે આપણે દેવા કાપડ
કાપડ હારું, હા, હારું હારું હારું.
સારું આવે તો આગળ કે ને કાંઈ ફેર નહીં, નામ નહીં તેમ નહીં.
હા, ધોવામાં એમની આમ ધોવામાં ને એમ હારું, પણ આપણે થોડું અહીંયા હારું કઈ.
એલા, મને પાગલ કરી લે છે હોય બાપા રે.
હાલો, આને મમ કરાવો હવે.
તો હવે કેવલ આવી ગયો, તો હવે કેવલને મમ કરાવશે, વીડિયો બનાવવો.
મમ કરાવો.
ભૂખે એવી લાગી બાપરે બાપ. હવે ભેગું છું, હવે શું કરશું બીજું બેન?
હવે મરસા કેદી ઉતારવા કે આવશે? આવ્યા કે નહીં?
ના, મરસા ઉતાર લીધા હવે, બે હતા એ તો હવે તો હમણાં નહીં ઉતારવા. હા, તો ધીણે ધીણે મોડી હશે કઈ સુધી મરસીમાં કાંઈ નહીં, જોઈ છે.
હમ. આમ તક આગી પાછી વીજા.
હાલો અને કાંઈક અપડેટ આપીએ હમણાં. ફેમિલી, આપણે શાક હલો એલા શાક નહીં એલા રીંગણા રીંગણા બફાવા મેં દીધા કન્ટિન્યુ અહીંયા. અને ધવાડાના ગોટે ગોટા નીકળે બાપ, બીજું કાંઈ નહીં બોલો. અને તાપ તો થાય છે પણ ધવાડા વધારે થાય, કેમ કે વરસાદના કારણે બંતરણ બધા પલળી ગયેલા હતા. અને હવે ટૂંક સમયની અંદર ઠંડી થવાની છે શરૂ આપણે. ઓ બાબા, અને ઓન ઠંડી પડશે નેક્સ્ટ લેવલની પડવાની છે, ધ્યાન રાખજો. કેમ ખબર, વરસાદ આવ્યો અત્યારે તો અત્યારે વરસાદ આવે એના કારણે વાતાવરણ બધું ઠંડુ હોય, ઠંડુ હોય એટલે ઠંડી પડશે. સોયત્રા કેટલા છે એટલી ઠંડી પડશે. એટલે મારે તો વાંધો નથી, મારે તો લંડનથી જર્સી આવી ગયું, હું તો પહેરી લે, પણ આ તો તમારી બધાની બળતરા ચિંતા થતી હોય કે એટલે.
મારે આવી, મારે આવી.
હે તેની તું આગળ તો નહોતી, તા તો ઘડી વારમાં તું ઉતારી આવી.
હું નહોતી પણ આવી ગઈ કે ટપકી.
હમ હમ તો મેં કીધું વરસાદ બેક વધારે પડશે તો જર્સીનો ઠંડી નથી પડી ને તો ભાવ કદાચ ઓછો હોય ને તો લઈ લેજો, પછી નકર પછી ભાવ પછી લાકડા દેવા થાય પછી મને કહેતા નહીં. બાકી અત્યારથી થોડી ઘણી ખરીદી કરી લઈ મને. ઓય બાપા, રેલગાડીને ધવાડા અહીંયા આવ્યો બોલો. મને એવું
મસ્ત તાપ થાય તો એમ કો લાકડા ફાયડા ત્યાં.
હા, મને એવું લાગે કે ખરેખર અત્યાર જર્સીને એવું લઈ લેવું જોઈએ, કેમ લાગે? એટલે અમારે તો નથી લેવાનું, અમારે તો લંડનથી આવી ગયું કે તમારા માટે કહું એટલે ફાયદો પડે ને બધાને એમ, મતલબ હું પ્રશ્ન કરું.
પણ લઈ લે, ટાઈટ હોતી છે, લઈ લે.
પણ એમની ટાઈટ પડશે એવા લઈ હતો તો પછી એવા ભાવ સડી જાય. અત્યારે બેગ સસ્તી હોય તો અત્યારે સારું પડે એમ.
કેમ છે સાહેબ નું સાંભળો અંદર.
ના હાસુ, અત્યારે સિરિયસલી મજાકની વાત નથી હો, સસ્તું પડશે અત્યારે જર્સીમાં, મતલબમાં 50-100 રૂપિયાનો ઓછો ભાવ હોય, પછી ભાવ ચડશે.
પણ એવું ન હોય અત્યારે હંધાય છે ને, અત્યારે ફેશન વાળું ને એવું બધું લેવાનું હોય કે એટલે જયારે ઠંડી પડે ને એ વાત એવું બધું લાવે તારે આવેલો ન હોય.
પોરનો પીડ્યો હોય એ લઈ લેવો સેલી ભેગી.
પોરનું એ જૂનું થઈ ગયેલું કહેવાય કે વેરે વેરે નવું નવું નીકળે તો નવીન નવીન લેવા નહીં કે અત્યારે લઈ લઈ તોય તે ને અત્યારે પછી નવીન નીકળે ત્યારે કે એ લા એ ઈ લેવું છે.
નવીન બાપ ઈ નો હોય એટલે એવું ન હોય એટલે મતલબમાં એ ઠંડી પડે ને તે આપણે પાડવાના ધંધા શરૂ કરે એટલે ભાવ ડબલ ચડે. બાકી અત્યારે મિનિમમ કહેવાનો મતલબ કે ઓછો હોય, ઠંડી ન હોય એટલે કોઈ લે નહીં. એ માલ એને પડતરમાં પીડ્યો હોય ટોકમાં, તો એ કે જા તાલો વેસન જાય જી જાવું હાલો આપી દો, સસ્તામાં આપી દે. પછી ઠંડી પડશે પછી દેહ ની ધ્યાન રાખજો કોઈ નહીં હો, મારો બેટો મને પછી કોઈ કહેતા નહીં હો. આ તો કીધા કરે આનું કઈ ખાસું લગાડવાનું નહીં, આ તો નવું ને જૂનું, એને તો મારી જોડે તેવડ નહીં નવી કે જૂની પહેરવાની કાંઈ, પણ હવે કાંઈ નહીં જોઈ છે.
શું લાવે?
હાલો
મગના ફોફા નહોતા.
હા ભાઈને નહીં દીધા.
ડાયરેક્ટ તું જા.
તમે જાવ તો ખાલી કરી દો ની.
હા એમ જા દાદા. ફેમિલી તમને બધાને વાત જણાવતા આનંદ થાય છે યાર, આનંદ એટલે કે આમ મજા આવી ગઈ તમને બધાને. હું કહું ને તમને મજા આવે, મજા આવે તો અહીંયા ધવાડા કાઢે, હું બહાર જવા ગયેલો તો આમ પછી જે છે એ કીધું ખોટું તા લગાડવું કોઈ નહીં. હા એમને હવે રિંગ મને ફાળીને રીંગણાનું કામ શરૂ કરી દીધું. <laughs> આ લંડનની મોંઘામાં મોંઘી ચોકલેટ અમારે ગિફ્ટમાં આવેલી હતી યાર, અને આ ચોકલેટ કેવી મજા આવી હે તને?
ખાવી ખાવી છીએ આ ઘડીએ ખાધી ઓળો બનાવતા બનાવતા પણ એવી મજા આવી કઈ કે લંડનની ચોકલેટ આવી તો કે જે જોઈ નથી ને ભાળી નહોતી એવી ચોકલેટ આજુબાજુ કે જ જિંદગીમાં દેખાતી એવડી
અને કે જે ખાધી નથી તે કે જે ખાધી પેલા આવી એમ નહીં. આમ જો આ અંદર મતલબમાં શું કહેવાય ખબર, આની અંદર ગોળો નીકળે આવડો, આ સમજો કે જો આમ છે, હવે આની અંદર એક ગોળો નીકળે એ બહારલો છે ને કડક હોય, અને અંદરલી પાછું એક નીકળે એની અંદર એક કડક નીકળે. અરે ગજબ હો ભાઈ, મસ્ત ચોકલેટ છે આમ, મસ્ત એટલે કઈ ઘટે જ નહીં, એક નંબર જોરદાર મળી જોરદાર.
બહુ મસ્ત છે.
આ ખોખો ઓ બાપા એ આમ તો જો આ હું તો અડધા તો ખોખાના પૈસા છે એની જેવું લાગે, પછી કાંઈ ખબર નહીં. આપણે તો આ વીડિયો બનાવી એના લીધે થઈને ભાઈ તમે બધા સપોર્ટ કર્યો ને, આ મતલબમાં ઠેઠ વિદેશમાં ચોકલેટ અમે ખાધી હોય બાપા. મેં તો જિંદગીમાં વિચાર્યું નહોતું કે જઈ હા એટલે એ લંડન.
વિદેશ બીજા દેશમાં લીધી. હા હા, બીજા દેશમાં લીધી.
હા મેં મારી જિંદગીની અંદર એવડો મોટો છો કે જે એ નહોતું વિચાર્યું કે આવી વસ્તુ મારા ભાગમાં ખાવા મળશે એમ. વાહ thank you યાર, અમારા માટે લાવ્યા ના કરતા ભગવાન તમને અનેક ગણું દે. અને બસ આશીર્વાદ તો મારી પાસે ઘણા બધા છે, ઘણા બધા દેવ અને દીધા. મતલબમાં કંઈ મારી પાસે બોલવા માટે શબ્દ નથી, એટલા બધા આશીર્વાદ તમને મોજ કરવા જાઓ. બાકી તમે તે જિંદગીમાં પાછળ નહીં પડો, પાછળ પડો મને યાદ કરજો, મોજે મોજ. બાકી તો આવી રીતની કંઈક ચોકલેટ હતી, આનું નામ બામ તો મને કાંઈ આવડ નહીં, રામ ભરોસે. હું તો બહ બાટી બે જણા ખાઈ પણ એ આ પણ એમની આ યાર આ વીડિયો બનાવી, એક આ વીડિયો બનાવવું અને તા એ ચોકલેટ એટલે એ અત્યારે ખાવાનું મન થયું ને યાર. તો કાંઈ વાંધો નહીં, હાલો તો એને ચોકલેટ બોકલેટ ખાઈ લીધી છે ને.
ખાવી હારી તો થાય.
હવે મારા બા આવ્યો, જો ચોકલેટ જોયો કે બા લંડનની. હા
ઓલાને દે તો એકાદી લાલ.
ઓલા ભાઈને ને એને.
એની જ પડિયા હવે નહીં, હજી તો એક બે હજી તો છે હો ભાઈ, હજી તો એને ત્રણ ઘરે એક એક દેવાની છે, એક એક મળશે બધાને.
ત્રણ ઘેરે કોણ?
આને ખાવી, મારે ખાવી કે છોકરાને દેવી કે બીજાના ઘરે દેવી, એટલે કે મારા ભાઈઓને, તો એ બધાને સખાડી દેવી.
તે દેવાય શાક.
મતલબમાં કાનભાઈને દેવું, વાલભાઈને, વેલભાઈને, લાલભાઈને, ચારે ચાર ભાઈને.
ભાલો દાદાને આપી દીધી.
વાલાદાન દીધી હતી, વાલાદાન એક દાદાને તો દેવાઈ ગઈ, તો હવે ત્રણ જણાને દેવાની બાકી છે તો દી દેવું.
હા,
અને એક વિનોદભાઈને દેવાની છે, મારા હાળી કહે કે એક મારે ખાવાની છે.
હાળી તારીને ખાઈ તું પૈ પૈસા ખાવા દેવાની.
મારા બા એમ કે હાળીને નહીં દેવી, પણ વિનોદભાઈને તો દેવી પડશે. અને કંઈ નહીં, જોઈએ હાલો. ચોકલેટ મસ્ત હતી, એ ફાઇનલ હતું, એટલે મેં તમને અપડેટ આપી દીધી. બાકી તો એ ખાતી અને હું બહાર જવા ગયેલો તો બહાર જઈને આવ્યો તો એ ખાતી.
મેં એક ચોકલેટ મને કાલે આપી, મેં કેટલાને સખાડી? લાલાને, પછી એના છોકરાને, પછી સામાને, પછી સંદુડિયાને,
જો જો જો
એ બધા અહીંયા ખાઈ ખાઈને જા.
પછી
એ
લવજીને, ધીરે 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 સખાડી દીધી.
બધાને સકાળી તમે
મેં દરેક સાખી બસ એક ચોકલેટ મળી.
એક ચોકલેટ મળી, મતલબમાં મિનિમમ ગણો તો 6 7 8 જણાને મતલબમાં દીધું.
અંધાઈનો જીવ હરખો હોય ભાઈ.
એ બધાને અહીંયા તો આપણે લાલા દાદાની
જે હંધાને કોઈ પણ અમે અહીંયા કેટલાને દીધી હતી હંધાને, અહીંયા આવે જોવા એ બધા ખાતા જ જતા હોય કે ના ના પડીએ મમ્મી કઈ કોઈને હટાડીને મેકી દીધેલું હોય તો વાત અલગ છે. બાકી અહીંયા અમે વીડિયો બનાવતા એવા આવે તો આ હું છે ને આ હું છે ને તો એમ કરીને ખાઈ દે.
વાળા થોડા હતા એ સામો.
કાંઈ નહીં, હાલો તો હવે જે છે એ બાકી હવે વીડિયો બનાવવાનું કામ શરૂ છે. મારે લિંક આપેલી છે ને, એમાં મોજ આવી છે, તમે જોઈ આવો. એટલે આજમાં ઘણા સમયથી આજમાં કલાકાર જોવા મળી જશે, તો એકાદું સોંગ ગવરાઈ તો કલાકાર એકાદું ગીત થઈ જાય. ગાવાલો.
એ ફુદરે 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 મારા વાળા રે
अभी देखो इसमें आया है।
મારી કરે મને ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું મને.
<laughs>
આવું ન આવે.
એ પા આ વચમાં નડી ગયો ને, હે તું નડી ગયો ને? સરે કુપાલી.
अरे भाई मसोटा।
ઓય નેન્સી બેન, શું કરો તમે આવું બધું? આ મેચાઈ તાર ઓલી બાબુને દઈએ, તાર કાકીને દાદીને, તાર ઓલા પણ ઓલી સેન દઈએ તો સારું છે ને કુપુ? હે હા તો ભલે, હા સારું છે.
હું તો આવ્યો.
એની જેમ તો કઈ ન અડે. તો કાંઈ વાંધો નહીં.
થોડો બેલો.
ચાલો ફેમિલી, આજનો બ્લોગ આપણે પૂરો કરી દેવાનો છે. વાળું ટાઈમ થઈ ગયો, ભે દોવા આવી છે. ઘણા બધા કામ છે, પણ બધા કામ ફટાફટ કરી નાખીએ ને ઉભા રહો.
Bye bye
N કરો બધા, હું તો આગળ તમારે કોઈ કેમેરો કરો એવા બાય બાય કહેજો હો. આમ આમ કરી જેમ કહું ને એવા બધાને કીધું હો. એ તો કુપાલી થોડી ગઈ. હાલો તો ફેમિલી, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. મળીશું બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.
bye bye
લે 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 લે, ઓય બાપા, bye bye.
bye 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 bye.
bye bye.
<laughs>